નમસ્કાર મિત્રો, કેમ છો?
નમસ્કાર મિત્રો, કેમ છો? બધા મજામાં છે?
મજામાં છો એવી આશા રાખીએ છીએ. તો સ્વાગત છે તમારું આપણી આ Desi Comedy Master YouTube ચેનલમાં.
Desi comedy master
તો મિત્રો, મોસમ તમે જોઈ શકો છો, વરસાદ આવે આવે એવું થઈ ગયેલું છે, એ બધું ઘેરાઈ ગયું ને કઈનું કઈ થયું.
બહુ છે, દેખાય આખું વાદળ જ જેવું દેખાય.
આ જોઈ શકો છો તમે, ખતરનાક આ બધું નજારો કંઈક અલગ થઈ ગયો. આ જુઓ તમે,
તાપમાન બાપમાન કશું નહીં,
સવાર સવારનો નજારો છે. આઠ જેવો ટાઈમ થયેલો છે સવારનો, આઠ વાગી ગયા છે.
દિવસ દેખાતો નથી હજુ.
ક્યાંથી દેખાય બધું ઘેરાઈ ગયું તો પછી ક્યાંથી દેખાય નહીં મિત્રો.
તો
તો મિત્રો, હમણે આ બે દિવસ પહેલાં કેવું ખતરનાક વાવાઝોડું આવેલું ખબર છે?
આ બધું પાર તો બધું તો ઉડાડ નાખ્યું અમારું પાર,
ભક્કમ વાવાઝોડું, ભક્કમ પાર પતરણ છાપરણ કઈનું કઈ તોડફોડ કરી નાખ્યું ને બધાને મતલબ વાટે ઘાટે ગમે તે રોડે ઝાડા ઝાડાનો પાર ફાટ કાંડા એવું ભાગી ભાગીને ભીડો વળી ગયું.
થાંભલા બામલા બધું નહીં.
થાંભલા હજી ભંગી નાખ્યા, બીજું શું કરે લાઇટના.
લાઈટ અમારે ત્રણ દિવસે આવ્યું
ત્રણ દિવસ લાઇટ આવી પણ લાઇટ હતી પાર હડક મને કહ્યું હેરાન પરેશાન કરી નાખ્યા. રાતે વેંજી વેંજી થાકી જા, દેશી પૂઠે પૂઠે પાર ફાડી ફાડીને વેંજી વેંજીને થાકી જા.
તે ફાડી નાખી દીધા.
શું કરીએ કે વેન જાણ થવાની વાત જણ કઈ ખોવાઈ જાય, બધા લગ્નના વાયડે ઉડી જાય એટલે બરોબર ને.
સાલી સાલીને થાકી જાય તે. હમ
પાછું આપણે દેશી સિસ્ટમમાંથી કરવા પડે, વેંજણાથી વેંજવા પડે ને, બધા પંખે કહો રે કે.
તે વેંજણા પેલા લગ્નમાં ખબર કે તમે ખબર હશે ને.
હા, આપણે અંકુરભાઈ કંઈક બેહેલા બેહીને વાત કરીએ, પાછા માણસ કહેશે ઉભા ઉભા વાત કરે મજાથી આવતી કે બેહીને વાત કરીએ.
હમ હમ ત્યાર બેનમાં વાત કરીએ તો બતાવી.
હોલા તે આપણે કો બેહીએ અહીં જેવા બેસી જઈએ આપણે તો અહીં ચારે મેં આ દેશી ખુરશીઓ બરાબર ને, દેશી દેશી એમ, એસી નહીં પણ દેશી એમ.
ઓવે એસી નહીં અહીંયા. હા હમ
તો મિત્રો, આ વાવાઝોડા અમે છે ને અમે એટલા હેરાન થયા છે ને, તમે હતી હેરાન થયા હશે આ અમે એટલા નહીં પાછા કહેશે અમે હતી થીલા એમ કહેશે કોમેન્ટ પાછા અમે શું કરશું એટલે બધા થીલા એમ.
હા બધા બધા એટલે બધા આવી જાય,
અને હવે તને શું સુમાહો બે જો એવું જ લાગે છે. અમુક લગ્ન હજી બાકી છે છેલ્લે છેલ્લે, પણ શું કરવાનું કે સુમાહ કરી લે એવું થવાનું છે.
બાકી છે. હમ
આ ફાળો જો હટક બધું ઘેરાઈ રહેલું છે, આજે આવે નહીં આવે એમ જ છે હટક મને બહાર તેમ.
આવશે ખરું લે નહીં,
ભાળો પાર મોર ગોંગરે કોયલો ગોંગરે કઈનું કઈ ફેરવાળે મોર હે મોરને ફરવાનું હમણાં પહેલે વાહ બેઠો. આ બાજુ હમણાં ડુંગરામાં રાગ પાડે છે મોર.
બહુ કોંગ્રેસ નહીં. હા ઘણા કોંગ્રેસ છે.
હે આવા ટાઈમે કંઈક હોમળવાની મજા જ અલગ આવે નહીં અંકુરભાઈ, બરોબર ને?
હા મસ્ત મસ્ત આવો મોસમ મસ્ત.
કોયલો હતી વસ્તુ ગોંગરે મોર ગોંગરે
એ બા મોર કોંગ્રેસ હોય
એટલે મિત્રો આમ સન્નાટો હે, શાંત વાતાવરણ નાહે ને જંગલ ટાઈપમાં એટલું મસ્ત લાગે ને ફીલ એટલું કે આમ જબરજસ્ત.
મસ્ત.
આપણે કોકટા પેલો પેલો મોર કેવો પખલાય છે
જો પેલો એ જ ન તમે બતાવી ગયો, મેં પહેલી વાર આવ્યો તો એ જ
ચૂમ એ વાળા એ વાળા પેલું ઝાડ આવી જાય છે, પણ મતલબમાં છે ને
પખલાય છે મોર.
જુઓ તમે વધારે ઝૂમ કરીને બતાવું છું એટલે થોડો થોડો દેખાતો હશે તમે. પેલી સાઈડ છે. તો હવે પેલો એક દેખ દેખાય છે, દૂર છે ને એટલે મિત્રો. અહીં નજીક હતી ઘણા મોર છે, ચારે મેર આજે મોર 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 દેખાય.
બહુ ગમે યાર.
પેલો એક મોટી કાઢે પેલું વાળે એવા મિત્રો ગાજે.
હા, એ તાઈ રહ્યા. એ અહીં જો, અહીં ગાજે છે, અહીં ગાજે, અહીં
આજે બહુ દિવસે બ્લોગ લઈને આવેલા છે મિત્રો. સપોર્ટ કરજો એટલે ભક્તમ લાઈક ને શેર તોડ ફોડ કરી નાખજો.
બધું કરી દીજો, લાયક હાક બધું.
તમારાથી પણ એટલું કરજો સપોર્ટ.
હા,
આની શેર તો તમે કરી જ દેજો, તમારે હગ વાલન તમારે જેને કરવાનો હોય ને પાર શેર કરી દેજો એટલે યાદી ભાળે શેર.
બધા જ બધા આવી જશે એમાં.
દેવગઢ તાલુકાના આજુબાજુ પંચમહાલ દાહોદ પાર ઠોકી મારવાનો બધે તમારો વિડીયો. આખા ગુજરાતમાં બૂમ પડે એવું કરી દો ચાલે, તમારામાં તાકાત. એટલે શેર છે એમ બટન ઠોકી દેવાનું, વોટ્સઅપમાં મિલ દેવાનું.
આપણે કોમેડી કેવું જબરજસ્ત આવે છે.
હમ આયેલા અમારે દિલીપભાઈ આવે ભાડા દે સરા હાય કર દે. એ તે હવાર હવાર વાતો કરતો જઈને આવે છે. હે આવી જશે ને? આવા જોઈ લો, હવે એનો ચહેરો જોઈ લો મિત્રો. મિત્રો વાતાવરણ કમ્પ્લીટ છે શુદ્ધ, તો બધા ફરવાને હેલા છે. તો આવી રીતના તમે છે ને સપોર્ટ કરતા રહેજો મિત્રો. બીજું હું અને આગલો હવે છે ને મિત્રો તમને એક ટૂંક સમયમાં એક ભયંકર વિડીયો બતાવવાનો છે બ્લોગમાં. હજુ અત્યાર સુધીમાં શૂટ નથી કરી પાયા, તમને બે ત્રણ વાર મેં કીધું, મતલબમાં ગઈ સાલ પણ ગઈ સાલ યાર કંઈક અમે જવાના હતા ને ત્યાં સ્થળ પર, ત્યાં સ્થળ પર લોકડાઉન જેવું થઈ ગયું હતું, મતલબમાં ત્યાં પબ્લિક હેરાફેરી બંધ થઈ ગયું હતું એટલે નથી ગયા અમે ત્યાં આગળ. હવે મિત્રો આ વખતે કોશિશ કરીશું અમે ત્યાં જવાની અને ત્યાં જઈને તમને બતાવવાનો પ્રયત્ન કરીશું. આ વખતે કંઈક વાતાવરણ કમ્પ્લીટ થાય છે, વરસાદ વરસાદ આવી જાય, બધું લીલું છમ બધું થઈ જાય તો પછી આ હોય છોટિયા કીધે કહી દેવાનું છે આપણે.
મને નથી ખબર. ના
તને નથી ખબર? સિગરેટ થોડું રાખવાની છે, પબ્લિકને બતાવવાનું છે.
હા,
આપણે ક્યાં આગળ જવાનું છે તને ખબર છે?
ના
પરમ દિવસ મેં સ્ટેટસ લગાવેલું, તે જોયું હશે.
ના, નહીં જોયું, મેં નહીં જોયું.
હે, નહીં જોયું તે?
ના.
નહીં જોયું?
હમ
સ્ટેટસ તો આપણે બે ત્રણ આવતા રહે છે.
ઘણા આવ્યા એટલે મેં નહીં જોયું એમ.
આપણે એકવાર ગયા હતા, તને ખબર છે? રતન મહાલ.
હમ
તો પબ્લિક કહે અમુક દોસ્તોને આવું હોય તો આજુબાજુના હંગાત આવજો, મજા આવશે.
આવું હોય તો આવજો, અમે જવાના જ છીએ.
શૂટ કરવા જવાના છે, હંગાત હંગાત તમે બી આવશો કે?
જશો અમે, તમારે આવવું હોય તો આવી જજો.
હમ કોન્ટેક્ટ કરી દેજો કે.
હા, જે આવવાનું હોય એમને કીધી જો.
તો મિત્રો અમે જવાના ત્યાં આગળ શૂટ કરવાની એક નંબર મજા આવે એમ. બ્લોક બ્લોક એમ ત્યાં તો ત્યાં પાણી પાણી આવે, ધોધ પડે છે.
મસ્ત છે, પાણી પાણી બહુ છે ને.
પછી આગળ જંગલમાંથી ફરવાની જબરી મજા આવે છે. પેલા મેન ધોધ પડે એનાથી થોડુંક ઓરું આવે, પછી ચોકડી પડે, ચોકડી પરથી ડાયરેક્ટ સીધા ડુંગર પર ચડી જવાનું. તો પછી ઉપર પાંચ છ કિલોમીટર બાજુ જવાનું, પછી તો શું જંગલ આવે એટલે ભયંકર જંગલ, રણ જેવું આવે એમ. આમ રીછ અભયારણ્ય, આમ ફરવાની એક નંબર મજા આવે એમ. જંગલ એટલે ડેન્જર જંગલ. તો ત્યાં બી જવાની જબરી મજા આવશે. તો મિત્રો અમે ત્યાં જવાની કોશિશ આ વખતે તો ફાઇનલ કરીશું જેવું લાગે. અમે બધા પ્લાન ઘડી રહેલા છીએ, તો જઈશું તો મજા આવશે ને તમને બતાવવાની કોશિશ બી કરીશું. કારણ કે આપણી ચેનલમાં બહુ દિવસથી વ્લોગ નથી આવી રહ્યો.
કરીશું.
બધું આવે છે પણ વ્લોગ નથી આવતો, કારણ કે કોમેડી બી નથી આવતી.
બ્લોગ નથી આ બે. હમ
કોમેડીમાં શૂટ જ નથી થતી. હવે પાછી શૂટ કરવાનું ચાલુ કરશું, કારણ કે હવે દરેક આમ આજુબાજુનો નજારો કમ્પ્લીટ થાય છે ક્લિયર, મતલબ આમ લીલોછક ભરચક, તો કોમેડી શૂટ કરવાની એક મજા આવે.
હમ
તો મિત્રો જબરી મજા આવી એવી છે, તો એમ જ કંઈક અમે અલગ કરીશું જ, તો શૂટ બી કરીશું તમને. અમે મતલબ આ ધરતી પર છે ને લોકોને હસાવવા માટે આવેલો છું મેં.
બતાવશું.
હું કાં આવેલો છું? હસાવવા માટે, ખુશ કરવા માટે, કોઈને નારાજ કરવા માટે.
હમ
મતલબ આ ખુશ, મારો ક્રિએટિવ એવો છે કોમેડી એક્ટર. હમણાં ખાલી ફ્રેન્ડની મંડળીમાં રહેતો હોય ને તો એ કંઈક અલગ નજારો હોય, મજા જ આવે. મારી જોડે મજા નહીં આવે એવું બને નહીં. કોઈ બી ફ્રેન્ડ હોય જોરદાર, આપણે વર્તન જ એવું કરીએ છીએ, કારણ કે કોઈક નારાજ હોય ને એને બી હસાવવાની પૂરી કોશિશ કરી દઈએ. કારણ કે યાર આ જિંદગીમાં ખુશ કરવા માટે આવ્યા છે લોકોને, તો કંઈક એવું કરીશું, ખુશ કરીશું.
હમ
બાકી ખુશ ના કરી શકીએ તો કંઈ કામનું નથી આપણી જિંદગી. બસ હસી મજાકમાં આપણો પળ વિતાવવાનો છે, બીજું તો કંઈ નથી.
હા.
બરોબર ને અંકુરભાઈ?
હમ
અને મિત્રો આ છોટું તમને લાગે છે કે આ નાનો છે, પણ આ છે ને બહુ ટેલેન્ટેડ છે. આદિ મારી કોમેડીમાં તમે જોઈ શકો છો, ભયંકર. મારી સાથે અમે બે બે જણ છે ને, કોઈ એક્ટર નહીં હોય ને તો બે બે જણ બધું કરી શકીએ છીએ. કારણ કે આ છોટું બી શૂટ એ બી કરી શકે બિચારો, અને અને એટલું નાનો છે ને તોય છતાં બધું એક્ટિંગ એક્ટર પૂરો નિભાવે, એનું એક્ટિંગ બધી કરી શકે એ, એટલે છોટું એક્ટરનો પાડેલો છે અમે એનું. તો અમે કોમેડી બે જણ બી બહુ મહેનત કરી નહીં લ્યો ચેનલમાં, અને આજે ચેનલ આપણી આટલી બધી પહોંચી બી ગઈ છે નહીં, છ હજાર સબસ્ક્રાઈબ વટી ગયા છે.
બહુ મહેનત કરી છે અમે. હમ ઘણી પકી ગઈ એટલે ફૂલ.
કારણ કે વચ્ચે ડિસ્ટર્બ થઈ ગયેલો, બાકી અત્યારે તો દસ હજાર ઉપર સબસ્ક્રાઈબર થઈ ગયા હોય મારા.
હા.
પણ યાર બધું વચ્ચે વચ્ચે આપણો અડચણ બહુ આવે, આપણે પેલું પેલું કામકાજ આવી જાય ને એમાં શૂટ નથી થતું, એના માટે યાર બધું થાય, જીવન છે એટલે ચડાવ ઉતરાવ આવતો રહે છે. બસ મિત્રો સપોર્ટ તમે બન્યો એટલો કરતા રહેજો અને અલગ અલગ નજારા બતાવતા રહેશું તમને, અને અમે પૂરી કોશિશ કરીશું તમને કંઈક નવું નવું જાણવા માટે. અને તમે કોમેન્ટ કરી દીજો તમને શું શું જોવાની મજા આવે છે, કોમેન્ટ જરૂર કરી દીજો.
હમ
અને કઈ કઈ એરિયાથી તમે જોવો છો ને તે બી કોમેન્ટમાં કરી દીજો, તમારું ગામ લખી દેજો, કોમેન્ટમાં લખી દેજો, જરૂર મેં તમને કોમેન્ટ અને દિલ આપીશ.
એ કોમેન્ટ કરી દીજે એટલે મને ખબર પડે.
તો મિત્રો કોમેન્ટ કરી દેજો અને અમને ખબર પડે કે અમારો વિડીયો અહીં સુધી પહોંચે છે. તો મિત્રો તમે જોઈ શકો છો હાથ બી દુખી ગયો છે, શૂટ કરવું એટલે હાથ બી મજબૂત હોય છે, પણ કારણ કે આપણી રીતે હેબિટ છે એટલી પડલી, પણ શૂટ કરતાં વધારે ટાઈમ થઈ જાય તો વધારે થોડું ઘણું દર્દ થવા વધે, પણ યાર તમારા માટે દર્દ શું બધું કરવા તૈયાર છે.
હમ હમ
બસ અમે થોડા કમ હવે લાઈન પર પાછા આવી જઈએ છીએ, પછી તમને મોજ મસ્તીમાં રાખશું. અને પેલો દિલીપભાઈ બેઠેલો છે ત્યાં અમે જરીક વાર જઈએ, પછી વાતચીત તઈ જઈને કરીશું થોડાક મોજ મજા મસ્તી, પછી અમે જવાના છે ઘેર.
તમને બતાવીએ.
તો બસ મિત્રો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો. મળીશું કોઈક ધમાકેદાર વિડીયોમાં. Bye bye.